પાલક લીધી છે કટોરી જેટલી, તો એના માટે આપણે લીધું છે 3 મરચાં લીલા અને એક આદુનો ટુકડો અને 3 આપણે લસણની કલિયા લીધી છે. અને મરચાંને આપણે મોટા મોટા છે એને આપણે ઝીણા કરી લઈશું આવી રીતના, અને પછી એને આપણે કૂટી લઈશું. આપણે કૂટી લઈશું. હવે એનામાં આપણે 1 ચમચી જેટલો જીરો ઉમેરીશું અને ફરીથી આપણે એને કૂટી લઈશું. કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે લઈશું પાલક. તો પાલક લીધી છે આપણે ફ્રેન્ડ્સ, અને હવે એનામાં આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. તમને જેટલું જોઈએ એ પ્રમાણે તમે ઉમેરજો. થોડુંક એનામાં આપણે અજમો ઉમેરીશું. આવી રીતના હાથેથી મસળી લઈશું. તો આપણે અડધી ચમચી જેટલું અજમો ઉમેર્યો છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે લઈ લઈશું અને એનામાં આપણે ઉમેરી નાખીશું. આપણે મરચાં લીધા છે એ આપણે મીડિયમ લીધા છે. તો હવે એને આપણે બધાને મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે લીધું છે બેસન ચણાનો લોટ, એ આપણે ઉમેરીશું. પછી આપણે મિક્સ. કાંઈ ઝંઝટ નથી ફ્રેન્ડ્સ, અને એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર ટ્રાય કરશો નાસ્તો બહુ જ મજા આવશે ફ્રેન્ડ્સ. તો હવે એનામાં આપણે બેસન હજી ઉમેરીશું, બધે આપણે મિક્સ કરીશું. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું અને પછી આપણે ફરી મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે કરી લીધું છે. હવે એની આપણે ટીકી બનાવીશું. આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એનામાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી ફરીથી મિક્સ કરીશું અને પછી આવી રીતના હાથમાં લઈશું તેલ અને પછી આવી રીતે, અને પછી આપણે પાલક લઈશું થોડીક આવી રીતના અને ગોલ કરીશું એને આપણે, અને આવી રીતે આપણે દબાવીશું. ગોલ તમને કરવી હોય તો આવી રીતના કરી શકો છો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો આપણે બધી આવી રીતની ટીકી કરી લઈશું અને પછી આપણે થાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું જે આપણે પાલકની ટીકી બનાવી છે એ તો આપણે બધી ઉમેરી નાખીશું. એક બાજુ આપણે સરખી પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ, તો આપણે બીજી બાજુ પલટાવી નાખીશું ફ્રેન્ડ. તમે જોઈ શકો છો આવી રીતના એ બહુ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. અને સેહત માટે અને પેટના પાણીમાં પણ પાલકમાં બહુ ઘણું બધું પાણીની માત્રા હોય છે, એટલે બહુ જ સારી બને છે ટીકી પાલકની. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે શેકી લઈએ બંને બાજુ અને થોડા તેલમાં પણ આટલી ટેસ્ટી બની જશે ફ્રેન્ડ. તો થોડીક આપણે બ્રાઉન કરવાની છે, ઘણી બધી આપણે નથી પકાવવાની. આપણે મીડિયમ સાઈઝ પર આવી રીતના પકાવીશું. તો તમે જોઈ શકો છો આ સારી રીતે પાકી ગઈ છે અને ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નથી ખપતું અને એટલી ટેસ્ટી બને છે કે તમને આ રીત જરૂર પસંદ આવશે ફ્રેન્ડ. અને પાલક બહુ હેલ્ધી હોય છે ખાવા માટે, તો તમને એમ થાય કે આજે પાલકનું અમે કાંઈક નવું ખાવું છે તો આવી રીતની પાલકમાંથી તમે ટીકી બનાવજો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક બાજુ આવી રીતના સરખી પાકી ગઈ છે. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો બિલકુલ સારી રીતે પાકી ગઈ છે. અને જો સિમ્પલ અને આ રેસીપી તમને સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. આવી રીતની નવી નવી રેસીપી અને સિમ્પલ રેસીપી હું તમારે માટે લાવી છું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી આજે આપણે બનાવીશું નાસ્તો. આપણે ખમણી લીધું છે આવી રીતે. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા મરચા. આપણે બે લીધા છે, ઘણા બધા નથી લીધા. આપણે ડુંગળી લીધી છે, આપણે નાની ડુંગળી લીધી છે અને આવી રીતે આપણે સુધારી લીધી છે. બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું. અને ફ્રેન્ડ્સ, આ હેલ્ધી નાસ્તો છે અને બહુ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે બધાને મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે લાલ મરચું, મીઠું સ્વાદ અનુસાર, જીરો અને હળદર. ઘણું બધું મસાલો પણ આપણે નથી ઉમેરવાનું. તો આપણે બધાને મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આપણે લોટ લીધો છે ચણાનો, એ આપણે ઉમેરીશું અને આપણે સારી રીતે મિક્સ કરીશું. આજે જો તમારી સાથે હું શેર કરું છું એ આપણે બનાવીશું દૂધીના ભજીયા. ફ્રેન્ડ્સ, તમે ક્યારે પણ આવી રીતે ટ્રાય ન કર્યા હશે તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. અને એનામાં પાણી તમે નહીં ઉમેરો ફ્રેન્ડ્સ તો પણ ચાલશે. ક્રિસ્પી અને ટેસ્ટી બને છે કે જેનું તીખું કે સ્વાદિષ્ટ ખાવાનું મન થાય અને હેલ્ધી પણ હોય, તો આવી રીતે તમે જરૂરથી એકવાર બનાવજો. તો જોઈ શકો છો, દૂધીમાં પાણી ઘણું બધું હોય છે, એટલે એનામાં પાણી ઉમેરવાની તમને કાંઈ જરૂર નથી. આવી રીતે મિક્સ કરીશું. બધું આપણે સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના દૂધીમાં પાણી ઘણી માત્રા હોય છે, જે હેલ્ધી પણ હોય છે ખાવા માટે. તો આપણે આવી રીતે બધું મિક્સ કરી નાખ, 5 મિનિટોમાં તો થઈ જશે તૈયાર નાસ્તો. તો હવે એને આપણે એક કટોરીમાં કાઢી લઈશું અને પછી એને આપણે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે, ઉમેરતા જઈશું આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ પસંદ આવશે અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પણ લાગશે. આવી રીતના બધા આપણે તાળી લઈશું. આ ભજીયા બહુ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે ફ્રેન્ડ્સ. તમે જ્યારે એમ થાય કે આજે કાંઈ ચટપટું ખાવાનું મન થાય છે અને એ હેલ્ધી હોય એવા રીતને આપણે ખાવાનું મન થાય, તો એકવાર જરૂરથી તમે આવી રીતના ટ્રાય કરજો, તમને પસંદ આવશે. થોડુંક આપણે બ્રાઉન કરવાનું છે, ક્રિસ્પી જોઈએ તો આવી રીતે થોડું થોડું બ્રાઉન થાય ત્યાં સુધી તમે કાઢી લેવાનું. તો તમે જોઈ શકો છો, તમે ઘણું બધું આવી રીતે બનાવ્યું હશે ભજીયા, લેકિન હવે દૂધીના તમે ભજીયા જરૂરથી ટ્રાય કરજો. આ તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને ફક્ત 5 મિનિટોમાં તો ફ્રેન્ડ્સ તૈયાર થઈ જશે. તો થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો, બિલકુલ સારી રીતે પાકી ગયા છે. અને ફ્રેન્ડ્સ, જલ્દી જલ્દી બની જાય અને હેલ્થ માટે પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ ભજીયા છે. તો તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે ભજીયા બનાવવાનું કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ તમને રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની છે અને તમે ટ્રાય કરજો તો તમને ખૂબ જ સરસ લાગશે અને ઘડી ઘડી આવી રીતે હેલ્ધી તમે બનાવજો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.